સુરત શહેરના પ્રોડક્શન હાઉસની અંદર સુરત શહેરમાં શૂટ થયેલી ડેડા મૂવીનું ટ્રેલર લોન્ચ કરવામાં આવ્યું હતું. તમામ સ્ટારકાસ્ટ હાજર રહી હતી અને આગામી તારીખ ચાર જુલાઈના રોજ સિનેમાઘરોમાં આ મૂવી રિલીઝ થશે. નમસ્કાર. સુરત શહેરમાં ઘણી વખતે એવી ફિલ્મ બી શૂટિંગ થાય છે જ્યાં એક ઐતિહાસિક ફિલ્મ પણ બની છે ને સુરત શહેર એક ટેક્સટાઇલ હબ, ડાયમંડ હબ, હવે શૂટ માટે પણ એક હબ થવા જઈ રહ્યું છે. એ દિવસો દૂર નથી, કારણ કે આજે જ આપણે એક ડેડા મૂવીનું છે જે ટ્રેલર લોન્ચ આજે થયું છે ને એ ટ્રેલર આપણે જોયું છે. આગામી તારીખ ચાર જુલાઈના રોજ આ સિનેમાઘરોમાં મૂવી જોવા મળી રહી છે. બધાના જ ગુજરાતીનો પ્રેમી છે. આપણે ગૌરવ પાસવાલાની વાત કરીએ, બ્યુટીફુલ હેલી શાહ આપણી સાથે મોજૂદ છે ને સુરતમાં પ્રથમ વખત આ પ્રોડક્શન હાઉસ દ્વારા છે આ મૂવી શૂટ કરવામાં આવી છે. બ્રિજેશ નરોલા પ્રોડક્શન હા આપણી સાથે મોજૂદ છે. આ તમારું પ્રથમ છે જે સુરતમાં આખી શૂટિંગ શૂટ થઈ છે. એક્સપિરિયન્સ કેવું હતું? આ થોટ પ્રોસેસ ક્યાંથી આવી?
થોટ પ્રોસેસની વાત કરીએ તો મતલબ પહેલેથી જ થોડું ડ્રીમ હતું કે આપણે સુરતના ઘણા ઘણા સારા એરિયાઝ છે, શૂટ કરવા લાયક છે અને બતાવવા લાયક પણ છે. તો વિચાર તો અમે એ જ કર્યો હતો કે સુરતમાં આપણે મોટા મોટા શૂટ કરીએ. મેજર ઘણા ઓપ્શન પણ હતા, પણ આપણને અહીંયા જે જગ્યા મળતી હતી તો આપણે કીધું સુરતને જ પ્રમોટ કરીએ. તો મેઇન તો એ જ હતું કે આપણે સુરતને પ્રમોટ કરવું છે અને સુરત આગળ આવે. સારા જે જૂના એરિયા છે, ચૌટા બજાર છે, આપણે ડુમસમાં હવેલીઓ જૂની જૂની છે, ઘણા એરિયાઓ સારા છે, તો એક હાઇલાઇટ થાય અને એ પર્પઝથી જ અમે વધારે સુરતને શૂટમાં ઇન્વોલ્વ કર્યું છે.
હવે આપણી પાસે લીડ એક્ટર્સ આપણી સાથે મોજૂદ છે. ગૌરવ, તમે અહીંયા શૂટિંગ કર્યું છે, એક્સપિરિયન્સ કેવું રહ્યું? ડેડા એક ફાધરનું રોલ તમે પ્લે કરી રહ્યા છો, એક રિસ્પોન્સિબિલિટી તમે નિભાવી રહ્યા છો, કે એક્સપિરિયન્સ કેવો રહ્યો?
Uh, સુરતમાં શૂટિંગનો experience, I'll begin with that. I think it's been amazing. I think a lot of you would know કે હું સુરતથી છું અને અ, જે જે જગ્યાએ હું મોટો થયો છું, અમુક અમુક સુરતમાં બેસિકલી આ ફિલ્મમાં ડેડામાં અમે એવી બધી જગ્યાઓ એક્સપ્લોર કરી છે જે હજુ સુધી આવી નથી. ચૌટાપુલ લઈ લો તમે, ગોપીપુરા લઈ લો તમે, નાની નાની શેરીઓ લઈ લો જ્યાં લોકો મોટો, અરે આપણે કાર લઈને નથી જતા because આઈ નો કે we we know that we can't drive. એવી જગ્યા અમે શૂટિંગ કર્યું છે. Um, અને સુરત, I think I said earlier as well, Surat is a character in the film. એટલે એ ટિપિકલી વેસુની બિયોન્ડવાળું સુરત નથી આની અંદર. આની અંદર સુરત એકચ્યુઅલ શૂટ કરવામાં આવ્યું છે, અલગ અલગ એરિયાઝમાં, અલગ અલગ ઘર, ઇન્ટિરિયર, એક્સટિરિયર બધું. અને તો એટલે it it's it's a beautiful, જ્યારે તમને પોતાના શહેરમાં આખી પિક્ચર શૂટ કરવા મળે ને, because this film is hundred percent shot in Surat, તો it's a beautiful feeling to begin with. અને about me playing Deda, I think it's a beautiful script અને બ્યુટિફુલ પાર્ટ.
અને એક એક અ, એક એક મેરિડ મેનની જર્ની અને ત્યાંથી તમે એક એક યંગ ફાધર બનો, એ જે જર્ની હોય, I don't think that's been uh, shown in the cinema. So I had an opportunity to play that part and be part of the journey. So I thoroughly enjoyed it. I think I, I genuinely love the the script and the part and the trailer now.
હવે આપણે first first time role play કરેલા હેલી શાહ, જે pregnant woman as a being mother તમે અ, અ, એ કાસ્ટ કરી રહ્યા છો, એની અંદર રોલ પ્લે કરી રહ્યા છો, એક્સપિરિયન્સ કેવો રહ્યો? ફર્સ્ટ ટાઈમ એવો રોલ તમે પ્લે કરવા?
ઓબ્વિયસલી એક્સપિરિયન્સ બહુ સારો રહ્યો and for me the most important thing has to be script. અને મને સ્ક્રિપ્ટ જ્યારે સંભળાવવામાં આવી ત્યારે મને એવું થયું કે યાર, મારે કરવું છે. ઓબ્વિયસલી ઘણા લોકોને એવું થાય કે તને હેઝિટેશન ના થયો કે પ્રેગ્નન્ટ લેડી છે, તું કેમ કરે છે? But for me the character was so strong and so layered that I wanted to do it and મેં કર્યું એન્ડ I am so happy કે મેં આ ફિલ્મ કરી because it's something that that has taught me a lot about motherhood, about this entire feeling. Um, and um, I'm equally excited.
સુરતમાં શૂટિંગ કરીને તમને કેવું લાગ્યું? સુરત એક ફેમસ છે ખાવા પીવા માટે, તો did you ever try this food kind of food કે કે ચાલો આજે સ્ટ્રીટ પર જઈને ખાઈએ?
અ, હું સુરત આવતી, લાઈક આવી છું એકાદ બે વાર, પણ હું એવું કહીએ ને, સવારે આવીને પછી સાંજે નીકળી ગયા, કામ માટે આવો, ઇવેન્ટ કરીને પછી તમે નીકળી જાઓ. તો this was the first time જ્યારે હું એકચ્યુઅલી સુરતમાં રહી હતી, મેં સ્ટે કર્યું હતું while I was shooting for the project. તો જ્યારે જ્યારે મને ટાઈમ મળ્યો, I did explore couple of things. એવું બહુ જ નહીં, અ, પણ હા, મેં પેલી પૂરી, આલુ પૂરી ને ખાઉસે ને અ, મેં બે ચાર વસ્તુ ટ્રાય કરી. લોચો એક it's something જે મેં પહેલેથી ખાધેલો છે and I do quite like it, but બીજી બધી વસ્તુ હતી એ મેં ટ્રાય કરી and I also saw this culture જ્યાં લોકો નીચે રોડ ઉપર સે- અ, શેતરંજી પાથરીને બેસીને વીકેન્ડ્સ પર અ, અ, જાય અને you know they just have a good time with their families. So I honestly I found that very very interesting and touching because generally આપણે નોર્મલ આવ ઘરે કે હા ચાલ સ્વિગી કરી લઈએ, આ કરી લઈએ, but to just go out and you know spend quality time with your family like this was something very new and I quite enjoyed watching people do that.
Fourth જુલાઈએ મૂવી રિલીઝ થઈ રહી છે, કેવી એક્સપેક્ટેશન્સ?
એક્સપેક્ટેશન્સ તો ઘણી છે and I really really hope કે જેટલી એક્સપેક્ટેશન છે એનાથી વધારે જ અમને રિસ્પોન્સ મળે. So I just would like to request everybody that please, fourth જુલાઈના મારી ફિલ્મ આવી રહી છે ડેડા. It's about a father and um, beyond a lot beyond that also we do have a lot of things to offer. It's uh, it's drama, it's emotional, it has a lot of feeling, depth અને આમ કહીએ ને કે સસ્પેન્સ પણ તમને જોવા મળશે. તો please go watch it and અમને જણાવજો કેવી લાગી.